શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરીયાના હસ્તે amodra ખાતે ઉલ્લાસભેર શાળા પ્રવેશોત્સવ કરતા બાળકો. શિક્ષણનો માર્ગ એટલે ઉજ્જવળ ભવિષ્ય. આ જ ઉજ્જવળ ભવિષ્ય તરફ ડગ માંડતા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસના પ્રથમ દિવસે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ ઉના તાલુકાના amodra ખાતે બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. મંત્રીના હસ્તે આંગણવાડી અને બાલવાટિકામાં ભૂલકાઓને ચોકલેટ આપી મોં મીઠું કરાવીને ઉમળકાભેર સ્વાગત કરી આવકારવામાં આવ્યા હતા. તેમજ ધોરણ એકથી ધોરણ નવમાં વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો. મંત્રીએ નવા બાળકોને શાળા પ્રવેશ માટે અભિનંદન પાઠવતા કહ્યું હતું કે શિક્ષણ એ આપણી પાયાની મૂળભૂત જરૂરિયાત છે. શિક્ષણના મૂળ તત્વોની કેળવણી થકી જ દેશના ઉત્તમ નાગરિકોનું ઘડતર થતું હોય છે. એકતા અને સમરસતાના પાઠ બાળકો શાળામાંથી જ શીખે છે. કન્યા કેળવણીના ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકાર દ્વારા સુવિધાસભર માળખા સાથે શિક્ષણ ક્ષેત્રે અનેક યોજનાઓ કાર્યરત છે, જેનો રાજ્યના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ બહોળા પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે. સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્રે સુવિધાઓની વાત કરતા મંત્રીએ જણાવ્યું કે સરકાર દ્વારા ગુજરાતના તમામ ગામોમાં એક લાખ અઠ્યાવીસ હજાર સ્માર્ટ ક્લાસ, પંદર હજારથી વધુ કોમ્પ્યુટર લેબની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તેમજ વીસ હજાર જેટલી સ્કૂલોનો સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી બાળકોને ઉત્તમ શિક્ષણ મેળવવામાં કોઈ જ અગવડતા ન રહે. ગુજરાતમાં આઠ કુમાર અને બે કન્યા એમ દસ જેટલી સૈનિક શાળાઓ કાર્યરત છે, જેમાંથી ગ્રામ્ય સ્તરના વિદ્યાર્થીઓને પણ સંરક્ષણ દળમાં, નૌકાદળમાં દેશની સેવા કરવાની તક મળી શકે છે એમ મંત્રીએ વધુમાં જણાવી વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી. ઉલ્લેખનીય છે કે amodra ખાતે બાલવાટિકામાં તેર કુમાર અને વીસ કન્યા, ધોરણ એકમાં ચોવીસ કુમાર અગિયાર કન્યા, ધોરણ નવમાં દસ કુમાર છવ્વીસ કન્યા, ધોરણ અગિયારમાં પંદર કુમાર આઠ કન્યાએ શાળા પ્રવેશ કર્યો. મંત્રીએ amodra ખાતે સ્વાગત ગીત રજૂ કરનાર અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરનાર વિદ્યાર્થીઓનું પ્રોત્સાહક સન્માન કર્યું, જેને ઉપસ્થિત સર્વે તાળીઓના ગડગડાટ સાથે હર્ષથી વધાવ્યું. આ અવસરે મહાનુભાવોના હસ્તે ધોરણ ત્રણથી નવમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર, સીઈટી તથા એનએમએમએસ જેવી વિવિધ પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર અને ખેલ મહાકુંભ સહિત રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રવેશોત્સવમાં સર્વે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જિલ્લા શિક્ષણ અધિકારી એમ પી બોરીચા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશોક પટેલ, amodra સરપંચ પ્રિયંકાબેન મોરી, આચાર્ય અગ્રણીઓ સહિત સર્વે જિલ્લા અને તાલુકા પંચાયત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.